તો જય માતાજી મિત્રો, મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો બધાને ગુડ મોર્નિંગ. તો આજનો vlog આપણે આટલા ચાલુ કરી દીધો હોય. આજ આપણે જવાનું કંબોઈ ચોકડી બાજુ. જોવા વળતે કેટલા વાગે પાછા ઘરે આવો. આપણે નીકળી ગયા હવે ઘરેથી, નહીં ધોઈ. જો વાતાવરણ તો જબરજસ્ત છે, રોજનું વરસાદ, વાતાવરણ વરસાદનું જ હોય. આજ તો ફૂલે પાછું બાજુ બધા ખેતર. આપણે રોજ ખેતરમાં થઈને તેડવાનું હોય, આવી રીતે ગારામ થઈને ખેતરમાં થઈને આરામ થઈને. જોઈ શકો છો. થોડો મળીએ હવે આગળ. તો મિત્રો આપણે કંબોઈ ચોકડી જવા માટે તૈયાર થઈ ગયા, નીકળી ગયા કંબોઈ ચોકડી થઈ ગયા કમ્પ્લીટ. રોડ પર આવીને ઊભા હવે. તો નીકળશું ડાયરેક્ટ કંબોઈ ચોકડી. ચલો મળીએ હવે આગલા કટમાં. તો મિત્રો આપણે પેસેન્જર ઉતારીને ગયા હવે પપ્પાના મમ્માના ઘેર. હા જોઈ શકો કપા વાયેલા પણ દેખાતો નહીં એટલા બધા. આ હોમ મેં કર્યું ને એટલે જવાનું હોય. ચલો મળું બીજા કટમાં. તો મિત્રો આ છે પપ્પાના મમ્માનું ઘર, એ આપણે આવી ગયા મહેમાન ગતિ કરવા. તો મિત્રો આપણે આવી ગયા ભાઈ હાઈવે પર. આ વલ્લે જો વલ્લે જેવડો મોટો આ લેરવાળા વલ્લા પર આપણે ઊભા. તો આ જો હાઈવે પર આ ગાડી, હું તમને ગાડી બતાવી, ગાડીના ખાલી તમે ટાયર કમેન્ટ કરજો કે ગાડીના કેટલા ટાયર હશે, બરોબર. તો જો પેલે સામે પડી ગાડી, ગાડીના ટાયર કેટલા હશે ઘણી કમેન્ટ કરજો તમે કે આ ગાડીના આટલા ટાયર હશે, બરોબર છે. જોઈ શકો છો આ પાણી સામે પડી ગાડી મશીન જોઈ શકો. તો જો આ ગાડીના ટાયર કમેન્ટ કરજો તમે પણ. તો હાઈવે પર વાહ આપણે ગાડી મશીન પર પડી તો જોવા ઉભા રહ્યા. અમે તો લા કટ લઈ લઈએ, તમે કટ પણ લઈ લો. તો મળીશું હવે નવા કટમાં. તો મિત્રો હવે પાછા નીકળી ગયા ઘરે, તો મળશું હવે નવા કટમાં.
હજુ તો લાવો મફત ઝેરે ખાઈ જાય. અરે હો મારા અરે મફત ઝેરે ખાઈ જાય. આ તાર દોસ્તાર જાજો. હવે.
તારા માટે બુદ્ધ દેખો મોજે દરિયા. આ તો મૂડમાં નહીં તું.
ઊંઘી ના આયેલા.
શું લ્યા, ઊંઘી ના આવ્યા?
ટેન્શન હે તમ.
તાનું ટેન્શન?
બહેરું એક.
કારીગર આવી ગયો. શું? તો મિત્રો, આપણે આવી ગયા પાછા ઘરે. રિક્ષા મિલી નીકળી ગયા ઘેર. તો કારણ કે ઘેર જાય એવું નહીં, રસ્તો ખરાબ છે કુવા પર આપણે. તો આપણે રિક્ષા મિલી દઈએ બહાર રોડ પર, મિલીને જા પછી હેડતા ઘેર, બરોબર. આપણા ઘર છે જો સામે દેખો, સામે આપણા ઘર. રોજ જો આ રસ્તામાંથી જવું પડે આપણે હેડી. આ રસ્તામાં ગાડી હેડે ના, હવે રિક્ષા તો ના તેડે આપણી, ખાલી ટ્રેક્ટર એકલા હેડે અમારે. તો મળશું નવા વ્લોગમાં. તો અમારી ચેનલમાં નવા હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ને સપોર્ટ કરો ફૂલ, જેથી કરીને આપણી ચેનલ આગળ વધે. તો મળશું નવા વ્લોગમાં. જય માતાજી.